નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. Dhandhuka તાલુકામાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 132મી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકામાં આજ રોજ ડોક્ટર બાબા સાહેબની 132મી જન્મ જયંતિ નિમિત્તે બાબા સાહેબની પ્રતિમાને ફૂલહાર કરવામાં આવ્યા હતા. રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ બોટાદ ટીમ દ્વારા બરવાળા, ધંધુકા, રાણપુરથી બરવાળા સુધીની ભવ્ય બાઇક રેલીનું આયોજન કરાયું હતું. ધંધુકા ખાતેની બાબા સાહેબની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરી આ રેલી રાણપુર તરફ જવા નીકળી હતી. રેલીમાં બાઇક સાથે કારો પણ જોડાઈ હતી. ધંધુકાના તાજેતરના ધારાસભ્ય શ્રી કાળુભાઈ ડાભી દ્વારા બાબા સાહેબની પ્રતિમાને ફૂલહાર કર્યા હતા. પૂર્વ ધારાસભ્ય શ્રી રાજેશભાઈ ગોહિલ દ્વારા પણ ફૂલહાર કરવામાં આવ્યા હતા. ધંધુકા તાલુકા પંચાયતના પ્રમુખ, ભાજપના ધંધુકા શહેર પ્રમુખ, કોંગ્રેસ શહેર પ્રમુખ, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ બોટાદ ટીમ, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ ધંધુકા ટીમ, બાબા સાહેબ આંબેડકર સેવા સંસ્થાન વગેરે જેવા અનેક સંગઠનો અને સામાજિક કાર્યકર્તાઓએ ઉપસ્થિત આપી હતી. Reporter Sanjaybhai Jhala, Azad media live, Dhandhuka.